હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં.
તો આજે હું તમારી સાથે શેર કરીશ સેવમાંથી બનેલી એકદમ સરસ મજાની tasty recipe. Sev custard pudding બનાવીને તૈયાર કર્યું છે. એકદમ ફટાફટ બની જાય છે, બધાને પસંદ આવશે, એકદમ સરસ ટેસ્ટી બને છે. તમે મીઠી સેવ બનાવી હશે, સેવની ખીર પણ બનાવી હશે, તો એક વખત આ રીતના આ recipe બનાવીને ચોક્કસ ટ્રાય કરજો, તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. એકદમ આસાનીથી બની જાય છે.
તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
તો સૌપ્રથમ આપણે ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે એક કઢાઈમાં અને દૂધને ગરમ કરવા માટે રાખી દેશું. આ રીતના આપણે એક લીટર આસપાસ જેટલું દૂધ લીધું છે, ગરમ કરવા માટે દૂધ રાખી દીધું છે અને ફૂલ ફેટવાળું દૂધ લેવાનું છે. હવે દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે કસ્ટર્ડ પાવડરવાળું દૂધ બનાવીને તૈયાર કરીશું. તો આ રીતના વાટકામાં અલગથી થોડું દૂધ લઈ લેવાનું છે, તેની અંદર આપણે કસ્ટર્ડ પાવડર ઉમેરીશું અને એક ચમચી જેટલું આપણે કોર્નફ્લોર ઉમેરીશું. મિક્સ કરીશું. તમે કોર્નફ્લોરની જગ્યાએ મિલ્ક પાવડર પણ ઉમેરી શકો છો. કસ્ટર્ડ પાવડર અને કોર્નફ્લોરવાળું દૂધ તૈયાર છે, તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે દૂધમાં આવી રીતના એક ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ છે આપણે થોડી મીડિયમ કરી નાખશું. હવે આપણે ખાંડ ઉમેરીશું. ખાંડ છે તમારે જેટલી મીઠાશવાળું તમને પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછી પણ કરી શકો છો. તો હું અત્યારે ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરી રહી છું. ચાર ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. મિક્સ કરીશું. આ જે દૂધ છે તે એકદમ આપણે ઘટ્ટ કરવું છે, તો તેના માટે આપણે જે મિશ્રણ બનાવીને તૈયાર રાખ્યું છે દૂધમાં, જે કસ્ટર્ડ પાવડર અને કોર્નફ્લોરવાળું, તે આપણે દૂધમાં એડ કરીશું, જેથી દૂધ છે એકદમ ઘટ્ટ થશે અને ફ્લેવરવાળું થશે. મિક્સ કરીશું. હવે આ મિશ્રણ તમે જોઈ શકો છો, દૂધ છે એ ફટાફટ એકદમ ઘાટું થવા લાગશે અને કસ્ટર્ડ પાવડર આપણે વેનીલા ફ્લેવરનું ઉમેર્યું છે તો તેનો ફ્લેવર પણ આવશે, ટેસ્ટ પણ સારો આવે છે.
હવે ચમચાની મદદથી તેને આપણે હલાવી રાખવાનું છે, જેના લીધે તળિયે ચોટી ન જાય કે દાજી ન જાય. આ મિશ્રણ એકદમ ઘાટું થાય ને ત્યાં સુધી આપણે હવે તેને પકાવી લેશું. ઘાટું થવામાં વધારે પડતી વાર નથી લાગતી, ફટાફટ થઈ જાય છે. તો હવે તમે જોઈ શકો છો મિશ્રણ છે એ ઘટ્ટ થઈ ગયું છે. બસ આટલું જ ઘાટું કરવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ મિશ્રણ છે તેને ઠરવા માટે પંખા નીચે રાખી દેશું. એકદમ ઠરી જાય એ પછી જ આપણે તેનો ઉપયોગ કરીશું. જો આવું ઘાટું રાખવાનું થશે. તો હવે આપણે તેને ગેસ ઉપરથી ઉતારી અને ઠરવા માટે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે વર્મિસીલી સેવ લઈ લીધી છે, જે બજારમાં પેકેટમાં આસાનીથી અવેલેબલ છે, તે લઈ લીધી છે અને તેને આપણે આવી રીતના તેનો ભૂકો કરી લેશું, એટલે કે સાવ ઝીણા ઝીણા પીસ કરવાના છે. એક પેકેટ લીધું છે વર્મિસીલી સેવનું. બસ આવી રીતના હાથથી આપણે તેનો ભૂકો કરી અને હવે આપણે તેને ઘીમાં શેકી લેશું. સૌપ્રથમ પેનમાં આપણે આ રીતે એક ચમચી જેટલું ઘી લેશું અને સેવ એડ કરી દેશું. ઘીમાં આપણે સેવ છે તેને બે મિનિટ માટે સાતળી લેશું, ઘીમાં શેકી લેશું. આ રીતે આ રીતે થોડી ઘીમાં આપણે સાતળી લીધી છે. હવે આપણે તેની અંદર ખાંડ એડ કરીશું. આ રીતે આપણે ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરીશું અને થોડું પાણી એડ કરીશું. આ રીતે જરૂર પ્રમાણે આપણે થોડું પાણી, એટલે કે અડધા ગ્લાસથી થોડું ઓછું પાણી મેં એડ કર્યું છે. હવે પાણી બધું બળી જાય અને સેવ એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે તેને પકાવી લેશું.
આ સેવ છે એ તરત જ એકદમ સોફ્ટ થઈ જાય છે. પાણી નાખીએ એટલે એકદમ સરસ સોફ્ટ થઈ જાય છે અને એકદમ સરસ રીતના સેવ બનીને તૈયાર થઈ જાય છે. તમારે એમ જ કોરી મીઠી સેવ બનાવવી હોય તો આ રીતના પણ તમે બનાવી શકો છો. તમે આમાં દૂધ પણ એડ કરી શકો છો, તે પણ સેવ સરસ બને છે દૂધવાળી. બસ પાણી બધું બળી જાય અને એકદમ ઘાટી સેવ બની જાય, સેવ ચડી જાય, સોફ્ટ થઈ જાય, બસ એટલું જ પકાવવાનું છે. આમાં વધીને પાંચ મિનિટ જેટલો જ સમય લાગે છે, વધારે પડતી વાર નથી લાગતી. બસ હવે સેવ છે તે બની ગઈ છે, પાણી બધું બળી ગયું છે, શોષાઈ ગયું છે અને સેવ એકદમ સરસ રીતના સોફ્ટ થઈ ગઈ છે. બસ આવી જ રાખવાની છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ સેવને પણ આપણે ઠરવા માટે રાખી દેશું. હવે આ બંને મિશ્રણ છે તે ઠરી ગયા છે એકદમ પરફેક્ટ રીતના. સેવ પણ એકદમ સરસ ઠરી ગઈ છે અને જે આપણે દૂધ બનાવીને તૈયાર કર્યું હતું એકદમ ઘટ, તે પણ એકદમ સરસ રીતના ઘાટું થઈ ગયું અને ઠરી ગયું છે. તો હવે આપણે એક કાચનું બાઉલ લેશું. હવે આપણે આ રીતના કાચનું બાઉલ લઈ લેવાનું છે. તમારી આગળ ચોરસ બાઉલ હોય તો બેટર રહેશે. મારી પાસે ચોરસ નહોતું, મારી પાસે ગોળ હતું રાઉન્ડમાં, તો મેં એ લીધું છે. હવે તેમાં આપણે સેટ કરવા માટે સૌપ્રથમ સેવ એડ કરીશું. આ રીતના પહેલાં આપણે સેવ પાથરી લેશું અને પ્રેસ કરી દેશું. આ રીતે પ્રોપર રીતે પાથરી અને પ્રેસ કરી દેશું. આ રીતે સરખા લેવલમાં પાથરી અને આપણે સેવને પ્રેસ કરી દીધી છે. હવે તેની ઉપર આપણે દૂધ એડ કરીશું. આ રીતના દૂધનું લેયર એડ કરીશું. આ મીઠાઈ છે એકદમ સરસ બને છે, યુનિક બને છે. તમે સેવ, મીઠી સેવ ખાધી હશે, સેવની ખીર પણ ખાધી હશે. આ રીતના જો તમે સેવમાંથી આ રેસીપી ન બનાવી હોય તો એક વખત જરૂર બનાવીને ટ્રાય કરજો, સરસ લાગશે. થોડીક યુનિક છે, ટેસ્ટ વાઇઝ પણ થોડીક અલગ છે અને બધાને પસંદ આવે છે. નાના બાળકોને પણ પસંદ આવશે અને મોટા વડીલોને પણ પસંદ આવશે. તો આ રીતના આપણે દૂધનું લેયર એડ કરી દીધું છે. દૂધનું લેયર આ રીતના એડ કરી દીધા પછી હવે આપણે ફરીથી સેવનું લેયર પાથરીશું.
તે આપણે ફરીથી સેવનું લેયર એડ કરીશું. હવે આ લેયરને આપણે પ્રેસ નહીં કરવાનું, ફક્ત આ રીતના પાથરી જ દેવાનું છે. પ્રેસ કરશો તો દૂધ અને સેવ છે તે મિક્સ થઈ જશે. આ રીતે ફેલાવી દેશું હળવા હાથે, વધારે પ્રેસ નહીં કરીએ. હવે ફરીથી આપણે દૂધવાળું મિશ્રણ છે તેનું લેયર કરીશું. આ રીતના આપણે ચાર લેયર કર્યા છે, સેવનું, દૂધનું, સેવનું અને ફરીથી દૂધનું. તો બસ આવી રીતના ચાર લેયર કરવાના છે. એ પછી તમે ઉપરથી ડ્રાય ફ્રૂટ્સ એડ કરી શકો છો, થોડી થોડી આ રીતના સેવ પણ ભભરાવી શકો છો. હવે ગાર્નિશિંગમાં તમારે જે પણ ચોઈસ પ્રમાણે તમારે જે રીતના ગાર્નિશિંગ કરવું હોય ડ્રાય ફ્રૂટ્સનું તે તમે કરી શકો છો. અને આપણે થોડા ડ્રાય ફ્રૂટ્સ પણ એડ કરીશું. હવે આપણે ડ્રાય ફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું, જેમાં બદામ અને પિસ્તાની કતરણ છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ ડ્રાય ફ્રૂટ્સ લઈ શકો છો, ઓપ્શનલ છે. તો બસ આ રીતના જ આ મીઠાઈ છે, આપણી જે સેવ કસ્ટર્ડ પુડિંગ છે તે બનીને તૈયાર છે. તેને આપણે હવે ફ્રીજમાં સેટ કરવા માટે રાખવાનું છે. તો તેને આવી રીતના ઢાંકીને જ આપણે રાખવાનું, ખુલ્લું નહીં સેટ કરવા રાખવાનું. આ રીતના પ્રોપર ઢાંકી અને ફ્રીજમાં તેને આપણે સેટ થવા માટે રાખી દેશું. એકદમ ઠંડુ થઈ જાય, એકદમ પરફેક્ટ સેટ થઈ જાય એ પછી આપણે તેને ખાવા માટે ઉપયોગમાં લઈ શકીશું. તો હવે જોઈ લેશું, pudding છે એ લગભગ તો સેટ થઈ જ ગયું હશે. વધારે પડતું જમાવવાનું નથી હોતું, ફક્ત સેટ થઈ જાય ને બસ એટલી જ વખત આપણે ફ્રીજમાં રાખવાનું થશે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો આ રીતના તમે જોઈ શકો છો, એકદમ સરસ લેયર્સવાળો આપણું pudding બનીને તૈયાર છે. તમે ડાયરેક્ટ બાઉલમાંથી ખાઈ શકો છો, નાના નાના બાઉલમાં પણ તેને સર્વ કરી શકો છો અને સેટ થવા માટે ફ્રીજમાં રાખી શકો છો. એકદમ સરસ મજાનું સેવ કસ્ટર્ડ પુડિંગ બનીને તૈયાર છે. તો ચોક્કસથી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો હું તમને બતાવી દઉં, એકદમ સરસ મજાનું આપણું સેવ કસ્ટર્ડ પુડિંગ બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ લેયર્સવાળું અને એકદમ સરસ ટેસ્ટી બને છે, જે બધાને પસંદ આવશે. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.